ચૈત્ર સુદ તેરસ એટલે ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણક દિવસ, જે સમગ્ર વિશ્વમાં વસતા જૈન બંધુઓની સાથે ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસંઘ દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. 2600 વર્ષ પહેલા અહિંસાનો માર્ગ ચીંધનાર મહાવીર સ્વામી ભગવાનની જન્મ કલ્યાણક દિવસની ઉજવણી ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસંઘ દ્વારા ધામધૂમપૂર્વક કરવામાં આવી. વિશ્વના 50થી વધુ દેશોમાં ભગવાન મહાવીર જન્મની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભાવનગરમાં સવારના ભાગે જૈન સમાજ દ્વારા પ્રભુ મહાવીરનો બેન્ડ અને મંડળો સાથે વરઘોડો કાઢવામાં આવ્યો, જે સમગ્ર શહેરના 30 દેરાસર, 18 ઉપાશ્રય, 9 આયાંબિલ શાળા, 21 પાઠશાળાના સમૂહનો વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં સાધુ ભગવંતોની સાથે જૈન સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
આજથી 2600 વર્ષ પહેલા આ વિશ્વને અહિંસાનો માર્ગ દેખાડનાર જો કોઈ પણ હોય તો તે પરમ તત્વ આસન ઉપકારી શ્રમણ ભગવાન મહાવીર સ્વામી છે. આ પ્રભુ મહાવીરનો આજે વિશ્વના 196 દેશોમાંથી લગભગ 50 જેટલા દેશોની અંદર આજે ચૈત્ર સુદ તેરસ ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણક ઉજવવામાં આવી રહ્યો છે. આજનો દિવસ ખરેખર પવિત્ર છે. સમગ્ર વિશ્વને અહિંસાની આલેખ જગાડનાર જો કોઈ પરમ તત્વ હોય તો એ પ્રભુ વીર છે. અને એ અનુસંધાને આજે શ્રી ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસ સંઘ 30 દેરાસર, 18 ઉપાશ્રય, 9 આંબેલ શાળા, 21 પાઠશાળાનો સંયુક્ત મહા મોટો રથયાત્રાનો વરઘોડો આજ મોટા દેરાસરથી ચડી સમગ્ર ભાવનગરના જૈનો હૈયાના હિલોળે ચડ્યા છે. અને આ એક સમગ્ર રથયાત્રા અદ્ભુત અને જોવા જેવી છે. ચાલો આપણે સૌ તેમને નિહાળીએ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.